અટલ આશ્રમ પારદેશ્વર મહાદેવ વિશ્વકર્મા મંદિર મહંત શ્રી બટુકગીરી બાપુના સાનિધ્યમાં આ કાર્યક્રમ મનાવવામાં આવ્યો હતો. અટલ આશ્રમમાં આજરોજ દેવોના શિલ્પી ભગવાન વિશ્વકર્માની જન્મ જયંતિ પાલ રોડ ઉપર આવેલ આશ્રમ ખાતે એક શોભાયાત્રા રાખવામાં આવી હતી. આ ઉપરાંત ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભજનના આયોજન અને ભગવાન વિશ્વકર્માની પ્રતિમાના કેસર સ્નાનથી આ કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. આમાં અઢારે વર્ણના અને વાસ્તુશિલ્પી ભગવાન વિશ્વકર્માને કોટી કોટી પ્રણામ ભાવિક ભક્તોએ કર્યા હતા અને મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વકર્મા મંદિર, પારદેશ્વર મહાદેવ મંદિર, Atal Tirth YatraDham, મહંત શ્રી બટુગીરીજી મહારાજ, સુરત.
આજે વિશ્વકર્મા ભગવાન જન્મ જયંતિ ઉપર કઈ રીતના કાર્યક્રમો રાખવામાં આવ્યા?
આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ત્યાં મિસ્ત્રી પરિવાર, લુહાર જ્ઞાતિના દરેક કાર્યકર્તાઓ આ સંસ્થા સાથે જોડાયેલા છે. જેઓએ આ મંદિરનું નિર્માણ કરેલું છે, એ દરેક ભક્તોએ દર વર્ષે વિશ્વકર્મા જયંતિ મનાવે છે. જેમ વિશ્વ નિયંતા વિશ્વકર્મા ભગવાન જે કૈલાસનું પણ સર્જન કર્યું ત્યારે પણ વિશ્વકર્મા ભગવાનના માર્ગદર્શન હેઠળ બનાવવામાં આવેલું છે. આવો આપણે પણ આજે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે અટલ આશ્રમમાં ભંડારાનો કાર્યક્રમ છે, 1000 આદમીનું રસોડું છે અને સત્સંગ, ભજન તેમજ દરેકના સન્માનો, આ વગેરે વગેરે કાર્યક્રમો છે. વિશ્વકર્મા જયંતિ નિમિત્તે દેશવાસીઓને મંગલ શુભકામના. આપના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને તંદુરસ્તી આપે ભગવાન વિશ્વકર્મા, વિશ્વનું કલ્યાણ કરે એવી મંગલ શુભકામના. અસ્તુ.
ચાલો બાપુ, આપનો પરિચય, આપણા આશ્રમનો પરિચય.